આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાનું પ્રવૃત્તિ પોથીમાં એક વર્કશીટ છે, કલર દ્વારા પછી ફૂંક મારી અને ડિઝાઇન બનાવી. તો આ આપણે કઈ રીતે કર્યું છે તે બાળકો દ્વારા સમજીએ. તો બાળકો, મજા આવી છે એ પ્રવૃત્તિ કરવાની? ફૂંક મારીને જે ડિઝાઇન બનાવો છો તે મજા આવે છે ને? બહુ ગમે? તો તૈયાર છો ને બધા? તમે કેવી રીતે બનાવી તે મને કહેવાનું છે. ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, તમારે આ બધાએ જે ડિઝાઇન બનાવી છે એ ચોપડી ઊંચી કરીને મને બતાવો તો બધા. ચાલો, બધા ઊંચી કરો ચોપડી. બધા તમારી જે ડિઝાઇન છે એ ડિઝાઇન મને બતાવો. બધા ઊંચી રાખો એટલે દેખાય. હા, સરસ. હા, સરસ. બતાવો બેન. ચાલો, ઊભા થાવ તો તમે કઈ રીતે. હા, સરસ. હવે આયુષભાઈ, તમે આ જે ડિઝાઇન બનાવી છે એમાં તમે પહેલાં શું કર્યું ને કઈ રીતે છે? ચાલો, બાકીના નીચે બેસી જાઓ, ચોપડી ખુલ્લી રાખજો. ચાલો આયુષભાઈ, શું કર્યું તમે?
પેલા કલર લગાવ્યો, પછી પાણી નાખ્યું, પછી આમ કર્યું, પછી ફૂંક મારી.
હા, ફૂંક મારી એટલે તમારે આવી સરસ ડિઝાઇન બની ગઈ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો તો મૈત્રીબેન, તમે કેવી ડિઝાઇન કરી છે? વાહ, સરસ. તમે શું કર્યું?
પેલા કલર પૂરો, પછી પાણી નાખી, બ્રશથી આમ આમ કર્યું, પછી ફૂંક મારી, પછી
હા, હા, પછી તડકે સૂકવ્યું ને?
મૂકી. હા.
આ ભીનું હોય નહીં તો અહીં સામે જો સેજ લાગ્યું છે, ભીનું છે એટલે ક્યાં સુકવવા ગયા હતા બધા?
ચાલો, પાછળ બધા, તમે કલર કરી લીધો, પછી ક્યાં સુકાવ્યું તમે? તડકે, એટલે કે સૂરજ દાદાનો જ્યાં તાપ હતો, તડકો હતો, ત્યાં તમે સુકાવ્યું. બધાએ બહુ સરસ ડિઝાઇન પાડી છે હો ભાઈ, વેરી ગુડ, શાબાશ. તો મજા આવી ગઈ? આવી રીતે આપણે બે વાર આ પ્રવૃત્તિ કરી અને બંનેમાં મજા આવી ગઈ ને? અને બંનેની ડિઝાઇન પણ અલગ અલગ હોય છે. તો સરસ મજાની તાલી પાડી દો. ચાલો, સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.